જય માતાજી મિત્રો, શક્તિ નો સહારો યુટ્યુબ ચેનલ kanti makwana તરફથી ઉત્તરાયણની બધા મિત્રોને શુભકામનાઓ. આપનું જીવન સુખી રહે, તંદુરસ્ત રહે એવી ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનને પ્રાર્થના. જય સિયારામ, જય માતાજી. મિત્રો, આજે ઉત્તરાયણ નિમિત્તે ખાસ એક બધાને મેસેજ આપવો છે કે ઉત્તરાયણમાં ખાસ ધ્યાન રાખજો. પતંગ ચગાવવાનો શોખ હોય તો ચાઇનીઝ દોરી છે એવું કાંઈ વાપરતા નહીં. બાળકોને પણ સમજાવજો ચાઇનીઝ દોરી ના લાવે કે અને એનાથી પક્ષીઓને નુકસાન થાય છે. બીજું કે માણસને કદાચ લાગી જાય તો જીવનું જોખમ રહેલું છે ચાઇનીઝ દોરીમાં. માટે આપણા ભારતીય બનાવટ દોરી, પતંગ બધું વાપરો અને ક્યાંય પણ પશુ પક્ષીઓ દોરીમાં ફસાયેલા જોવા મળે તો એને બચાવવાનો પ્રયત્ન કરો. બીજું કે રસ્તા ઉપર આવતા જતા પણ ધ્યાન આપો. ક્યાંય દોરી જુઓ તો ધ્યાન રાખીને નીકળવું, સાવચેતીથી નીકળવું. દોરીના ગૂંચળા ક્યાંય પડ્યા હોય રસ્તામાં તો એનો નાશ કરી નાખો અને સ્વસ્થ ભારતમાં પણ સહકાર આપો. જય માતાજી. બસ ઉત્તરાયણની શુભકામનાઓ બધા મિત્રોને. જય માતાજી.